22મી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને કારણે દેશભરમાં ઉત્સાહનો માહોલ છે, જેમાં જલારામ ધામ વીરપુર અતિ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રામ મંદિર પ્રતિષ્ઠાની વીરપુરમાં વિશેષ ઉજવણી થવાની છે, જેમાં ગામને શણગાર, શોભાયાત્રા અને મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું છે. અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે જલારામ નગરી વીરપુર પણ રામમય બની ગઈ છે. વીરપુર પૂજ્ય જલારામ મંદિર દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવની વિશેષ ઉજવણી કરવાની છે. આ અંગે પૂજ્ય જલારામ બાપાના વંશજ ભરતભાઈ ચાંદ્રાણીએ જણાવ્યું કે મારું ગામ અયોધ્યા ધામના સૂત્ર સાથે વીરપુરમાં દરેક ઘરે એક સરખી રંગોળી કરવામાં આવશે અને દરેક ઘર ઉપર ભગવો ધ્વજ લહેરાવવામાં આવશે. સમસ્ત ગામ દ્વારા ભગવાન શ્રીરામની ભવ્ય શોભાયાત્રા યોજાશે અને શોભાયાત્રા સમગ્ર ગામમાં ફરી શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાના મુહૂર્ત સમયે જલારામ મંદિરે પહોંચશે.
અને રામલાલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આગોતરી વધાઈ. વીરપુર બાપાની જગ્યામાં એક તો ત્યાં અયોધ્યામાં જે સમયે 22 તારીખે આરતી થશે એ જ સમયે 12:20 કે 25 જે સમય છે એ સમયે અહીંયા પણ જગ્યામાં આરતી થશે. સમસ્ત વીરપુર ગ્રામ આ ઉત્સવમાં જોડાયું છે અને ખૂબ જ બધાનો ઉત્સાહ છે અને રામલાલાની પ્રાણ પ્રતિષ્ઠાને ઉજવવા ગામ આખું થનગને છે. ગ્રામજનોએ શોભાયાત્રાનું આયોજન કરેલું છે અને શોભાયાત્રા દરેક રસ્તા ઉપરથી પસાર થઈને આરતીના સમયે વીરપુર બાપાની જગ્યામાં દર્શન કરીને વિરામ લેશે. સાથે સાથે દરેક દર્શનાર્થીને જે અયોધ્યામાં આપણે મગજનો પ્રસાદ લગભગ એકાદ લાખ ડબ્બી 2 દિવસમાં વિતરણ કરવાના છીએ, જેના માટે પણ વીરપુરથી 50 સ્વયંસેવકોની ટીમ અયોધ્યા ઓલરેડી ગયેલી છે અને ત્યાં કાર્ય ઓલમોસ્ટ પૂરું થઈ ગયું છે. એ જ રીતના 2 દિવસ વીરપુર જગ્યામાં પણ જે કોઈ દર્શનાર્થીઓ આવે એમને આ પ્રસાદ વહેંચવામાં આવશે. દરેક ઘરમાં રંગોળી, દીવા વગેરે, તોરણ અને ધ્વજા આ રીતના શણગારવામાં, આ સમસ્ત ગામ શણગારવામાં આવ્યું છે. બાપાની જગ્યા પણ શણગારવામાં આવી છે અને ખૂબ જ ઉત્સાહ સાથે આ વૈશ્વિક પ્રસંગને ઉજવવા માટે વીરપુર થનગને છે. એ માંગણી રઘુરામ બાપાએ રામ જન્મભૂમિ તીર્થ ને કરેલી હતી અને લગભગ 2-2.5 વર્ષ પહેલાં એ માંગણી સ્વીકારાઈ અને ઓક્ટોબર 2021થી રામલાલાને જે રાજભોગ ધરાય છે એ જલારામ બાપા તરફથી ધરાય છે અને એ આજીવન છે. એ ઓલરેડી ડિસેમ્બર 2021થી શરૂ છે.
ભાગ્યેશ ડોબરિયા, Divyang News, Virpur.